નારીવંદન ઉત્સવ, મહિલા સ્વાવલંબન દિવસ, ઉદ્યોગ સાહસિક મહિલાઓ અને લખપતિ દીદી તેમજ તેજસ્વીની વિદ્યાર્થીનીઓનું સન્માન કરવામાં આવ્યું. દીકરીઓ પગભેર થઈ સ્વમાનપૂર્વક જીવી શકે તે માટે સરકાર હંમેશા પ્રયત્નશીલ, ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ. શિક્ષણ થકી સશક્તિકરણ દ્વારા બહેનો બની પગભર, આચાર્ય શ્રી હર્ષિત મહેતા. નારીવંદન ઉત્સવ સપ્તાહ અંતર્ગત આજરોજ ખેડા જિલ્લામાં નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યુપીએસ મહિલા આર્ટ્સ એન્ડ કોલેજ, નડિયાદ ખાતે ત્રણ મહિલા ઉદ્યોગ સાહસિકો અને બે લખપતિ દીદીનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સુરજબા મહિલા આર્ટ્સ કોલેજની પાંચ તેજસ્વીની વિદ્યાર્થીનીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. નારીવંદન સપ્તાહની ઉજવણીના ભાગરૂપે જિલ્લા રોજગાર વિનિમય કચેરી ખેડા, નડિયાદ મોડલ કેરિયર સેન્ટર અને જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી શ્રીની કચેરી ખેડાના સંયુક્ત ઉપક્રમે નારી વંદના સપ્તાહ, મહિલા સ્વાવલંબન દિવસ નિમિત્તે આયોજિત મહિલાઓ માટેનો ખાસ રોજગાર ભરતી મેળો અને પ્રેરણાત્મક સ્વરોજગાર શિબિર પણ યોજાઈ હતી. પ્રાસંગિક પ્રવચનમાં ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મહિલા અને બાળ વિકાસ વિભાગનો પ્રારંભ કરાવ્યો છે, ત્યારથી સરકારે ભણી ગણી દીકરીઓ પગભેર બની સ્વમાનપૂર્વક જીવી શકે તે માટે વિવિધ યોજનાઓ અમલી કરી છે. વિવિધ યોજનાઓ થકી દીકરીઓ પગભેર થઈ સ્વમાનપૂર્વક જીવી શકે તે માટે સરકાર હંમેશા પ્રયત્નશીલ છે. આ તકે ધારાસભ્યશ્રીએ વખતો વખત મહિલાઓને સહકાર મળે તે માટે સરકાર દ્વારા થતા વિવિધ કાર્યક્રમ અને યોજનાઓ અંગે માહિતી પૂરી પાડી હતી. તેમણે મહિલા સ્વાવલંબન યોજના, વહાલી દીકરી યોજના, મહિલા માટે 181 તેમજ મફત કાનૂની સહાય, ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના તેમજ ગંગા સ્વરૂપા પુનઃલગ્ન યોજના, ઘરેલું હિંસા અધિનિયમ 2005 અંગે તેમજ મિશન શક્તિ યોજના અંગે વિગતે જણાવ્યું હતું. આવનારા દિવસોમાં નડિયાદની મહિલાઓ પીક ઈ રિક્ષા પણ ચલાવશે એમ પણ તેમણે વિગતે જણાવ્યું હતું. સુરજબા મહિલા આર્ટ્સ કોલેજના આચાર્ય શ્રી હર્ષિત મહેતાએ પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું, શિક્ષણ થકી સશક્તિકરણની વિવિધ યોજનાથી બહેનો પગભર થઈ રહી છે, તેના સુખદ પરિણામ જોઈ શકાય છે. આ તકે તેમણે સન્માનિત થયેલી જિલ્લાની ઉદ્યોગ સાહસિક બહેનો તેમજ કોલેજની તેજસ્વી વિદ્યાર્થીનીઓની સંઘર્ષમાંથી સિદ્ધિ મેળવવાની પ્રેરક વાતો રજૂ કરી હતી. આ કાર્યક્રમમાં કોલેજની તેજસ્વીની વિદ્યાર્થીનીઓ મહિડા નિકિતાબેન મારવાડી, હિનાબેન ચૌહાણ, સુનીતાબેન પ્રજાપતિ, મનાલીબેન અને ડાભી હિનાબેનને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. તેમજ જિલ્લાની ઉદ્યોગ સાહસિક મહિલા મેઘાબેન પુરોહિતને અગરબત્તીના વ્યવસાય માટે તેમજ પશુપાલક ધર્મિષ્ઠાબેન પટેલને અને રેકીથી રોગ ઉપચાર કરનાર અમીષાબેન પટેલને સન્માનિત કરવામાં આવ્યા. તેમજ શ્રી સંતરામ સખી મંડળના લખપતિ દીદી મીનાબેન ડાભીને સન્માનિત કરવામાં આવ્યા. આ તકે રોજગાર કચેરીને અનુબંધન વેબ પોર્ટલથી માહિતી યંગ કાઉન્સિલર ભાવનાબેનને ગામિતે આપી હતી. તેમણે નેશનલ કેરિયર સર્વિસ પોર્ટલમાં પણ રજીસ્ટ્રેશન કરવા જણાવ્યું હતું. જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી ફરઝાના ખાને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ઉજવાતા નારીવંદન સપ્તાહ અંગે માહિતી આપી હતી. કાર્યક્રમની આભાર વિધિ જિલ્લા રોજગાર અધિકારી શ્રી મીનાક્ષીબેન ચૌહાણે કરી હતી. ખાસ મહિલાઓ માટે યોજાયેલા રોજગાર ભરતી મેળામાં પાંચ ખાનગી કંપનીના નોકરીદાતાઓ, પ્રોફેસરો, સંબંધિત વિભાગના અધિકારી શ્રી અને કોલેજના વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા.